હેલ કાંઈ તારામાં છે?
સ્પોન્સર
નહીં, મેં કીધું ભાઈ કશો
ના ભાઈ ના, નથી.
સારું.
વાંધો નહીં.
વાંક આમનો જ છે પૂરેપૂરો. જોઈ લો ફરતી એકવાર.
પર કહું તો ખબર નહીં પડતી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય ગિરનાર. તો આજે અમારો ગીરમાં બીજો દિવસ છે, બીજો દિવસ છે ગાઈસ.
બીજો દિવસ છે આપણો.
દિવસ જ જતા ને અહીંયા એટલો મોટો દિવસ લાગે ને જાણે અમે અહીંયા અઠવાડિયાથી ના રોકાતા હોય, મહિનો તો નહીં કહું, અઠવાડિયાથી રોકાતા એવું લાગે છે. અત્યારે
કાલે અમે કંઈ જ નહીં કર્યું, ખાલી અમે સ્વિમિંગ પુલમાં નાહ્યા અને બ્લોગ જ બનાવ્યા.
અને રિસોર્ટ પર છે, આ ટાઈપનો જ છે કંઈક, જો આજુબાજુ આમ
જોરદાર એવું લાગે કે અમે જ છીએ ખાલી આખા રિસોર્ટ પર,
આખા. અને ખરેખર આખા રિસોર્ટમાં અમે જ છીએ.
અમે જ છીએ.
કાલે હતા બધા બીજા બધા, એ લોકોનું ચેકઆઉટ થઈ ગયું, આજે બીજા આવશે ખબર નહીં. રિસોર્ટ પણ એકદમ આમ ગ્રીનરી ગ્રીનરી વાળો દેખો રસ્તો જો.
અને રાતે જે ફાટી હતી ને બોસ, એવું લાગતું હતું કે યાર અહીંયા અહીંથી કે અહીંથી સી આવી શકશે.
અરે પાછળથી તો શું અવાજો, પાછળથી તો કેવા અવાજો આવતા હતા અમારે, જોરદાર અવાજો આવતા હતા પાછળથી ઘરની.
ખતરનાક.
અને આ દેખો આ અહીંયા સ્વિમિંગ પુલ છે, આ બાજુ બ્રેકફાસ્ટ છે.
આ સ્વિમિંગ પુલ તો અમે બગાડી નાખ્યું કાલે. અમે લોકો નહીં નહીં ને બગાડી નાખ્યું.
જો એકલા એકલા બેસી ગયા છે, દોસ્ત દોસ્ત ના રહા.
દોસ્ત દોસ્ત ના રહા, યાર યાર ના રહા.
તો એવું એને કહેવાય ને ભાઈ, બૈરું આવી જાય ને, બૈરું આવી જાય ને એટલે ભાઈ ભાઈ બૈરું આવી જાય પછી ભાઈ ભાઈનો નહીં રહેતો, બૈરાનો થઈ જાય છે. આ એ વાત છે અહીંયા.
સાચી વાત, સાચી વાત.
એકલા એકલા લઈ ગયા.
વહેલાય પહેલા, વહેલાય પહેલા.
Govindbhai good morning.
Good morning.
Good
Good morning ભાભી.
Good morning.
morning all.
Asmita
ઉઠાડીએ તો આવા નહીં તો.
Good morning.
good morning. ઓ
Good morning.
બસ નાસ્તામાં છે થેપલા, બિસ્કિટ, દહીં, પૌવા અને ચા.
ચા, કોફી.
અમે લઈ લઈએ કોફી બી. બીજું કહીએ?
Hello hello.
Hello Guys, અત્યારે ચાલે છે રિસોર્ટનું શૂટ.
Basundi.
મારો ટેગ થઈ ગયો છે. આવો છે ભાઈ મીરિયા, બેસ્ટ ઓફ લક મારા ભાઈ.
Thank you, thank you.
જીત ક્યાં ના,
પરીક્ષા આપવા જવું હતો.
આ તો યુદ્ધમાંથી જતો હોય ને,
જીત ક્યાં, જીત ક્યાં ના. જોઈએ આ લોકોનો ટેગ આવ્યો છે, હવે શૂટ કરી રહ્યા છે.
હા, અહીંયા જાઓ.
આ રીતનું લોકેશન છે.
તમારા મોબાઈલ
હજી સુધી મેં તમને પ્રોપર રિસોર્ટ બતાવ્યો નથી, એટલે આજે અમારે રિસોર્ટનું જ કામ કરવાનું છે. કાલે ચીલ જ માર્યો છે, કાલે કંઈ કામ કર્યું નથી. હમણાં આ રૂમ બતાવો. આ રૂમ ફેમિલી રૂમ છે. તમે ફેમિલીમાં આવો ને તો દેખો આ રીતનો રૂમ છે. તો અંદર કિચન શૂટ કરી રહ્યો છે. આટલી બધી બેડશીટ, પછી આ ટાઈપની બાલ્કની છે, કેરીના ઝાડ બી છે, એકદમ નેચરલ. આ રીતની બાલ્કની મળી જાય. લગાવી દો એને. ચલો જો જુગાડ કેવો કરે છે અમે લોકોએ.
બાહી લટકાઈ દીધી
આ કેરી ત્રણ વાર તોડી, એકને એક કેરી ત્રણ વાર તોડી વિડીયોમાં, અને પાછી લગાવી દીધી.
તો આ બાઈ લટકાઈ દેવાની વિડીયો.
તમને તો એવું જ લાગે તોડી જ છે, બરોબર? હવે બીજો પાડ દીધી યાર.
હું લઈ
પાંચસો પડ્યા.
પાંચસો પડી ગયા, પાંચસો.
જો કેરી લગાવે જો,
કઈ હા યાર, તું એ પૂછવું છો કે કીધું તું તો ખરા, હોભળતી નહીં.
એ બગડ્યો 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 બગડ્યો.
આજો
મારે બનાવ તઈ વિડીયો.
ઝઘડો થઈ ગયો છે ગાઈસ અહીંયા ધંધામાં
પણ એકવાર કહું તો ખબર નહીં પડતી.
યાર. પણ તમને આટલું ડેમો બતાવો મેં પેલા તમને પેલા ડેમો બનાવીને મોકલ્યો તો બી ભૂલ કરે, પણ એમાં આમાં મારા ભાઈનો કોઈ વાંક નથી, વાંક આમનો જ છે પૂરેપૂરો.
હા હા,
જોઈ લો ફરતી એકવાર, બરાબર. બીજો ટેક લે. ધંધામાં અત્યારે ખલેલ પહોંચ્યો છે. મસ્ત ગીરની કેરીનો સ્વાદ ગીરમાં એને માણી રહ્યા છે કે આમના મમ્મા તો પાણી આવી ગયું છે.
હમણાં મારા ના કહેવા.
તો કેરી તોડી દીધી છે અમે.
અને કેરી ના ખાવ તો
લાવ ટેસ્ટ તો મતલબ
હમ હારી હે.
શું ખાધું કહેવાય? કેવું
તોડીએ કેરી.
જોરદાર જોરદાર, એક નંબર.
છે? એક નંબર.
ખાધી નહીં.
આપણે બે ટુકડા લઈ લીધા છે.
નાખી નાખો મેઠું મેઠું
આના પર ઓલું મીઠું મરચું નાખ્યું હોય અને પછી ખાધી હોય તો કેવી મજા આવે.
આ મીઠું
પાણી આવી ગયું ને? સાચું બોલજો, તમારા મોંમાં પાણી આવી ગયું ને?
જોરદાર.
પણ મસ્ત.
મેચનો ટાઈમ થઈ ગયો છે અને અમારી સામે સાધના લેજન્ડ, તમને ખબર હે ને, છ મેચ જીતી અને અમારી સામે જ હતા નવી ટીમ પૂજા રાઇડર. એમના સ્પોન્સર છે પૂજા રાઇડરના પૂજા.
હા, હમણાં મેં જ શીખવાડી હતી.
અને આજે અમારો રાજુ રાઇડર એને ટીમને ટીમમાં રાખ્યો પૂજા રાઇડરની. અને અમારા કેપ્ટન સાધના લેજન્ડના કેપ્ટન હિતેનભાઈ.
હા,
અને અમારા સ્પોન્સર છે આર્ય આખા બધું જે ટાઇટલ સ્પોન્સર કહેવાય ને દીપભાઈએ.
દીપભાઈ, દીપભાઈ title sponsor.
અને આ બધો સામાન અહીંયા સામાન આવી ગયો છે. અને ભાઈ એમઆરએફનું તો બેટ મંગાવ્યું જો ચેક કોહલીનું સ્પેશિયલ. આ બધા પૂજા રાઇડરના ખેલાડી છે.
ધોનીની સાઈનનું બોલ.
ધોનીની સાઈડનો બોલ. તો ગાઈસ અત્યારે બંને ટીમના કેપ્ટનને બોલાવી દઈએ છે મેદાન પર ને ટોસ ઉછળવાની વાત થઈ.
લાવો.
ના સ્પોન્સર આવી જશે મેદાનની અંદર, અમારા ટાઇટલ સ્પોન્સર બી આવી જશે મેદાનની અંદર. ને Team પડવાની છે મારી અને મિહિરની વચ્ચે.
Toss time, toss time.
સ્પોન્સર છે પૂજા રાઇડરના આર્યા મેડમ બહારથી બોલાવે, વિદેશથી બોલાવે, એરોપ્લેનમાં રાતો રાત બોલાવે. ચલો ભાઈ હિતેનભાઈ ટોસ ટાઈમ.
ચલો બોલો
કોણ બોલે? તું બોલે કે હું બોલું?
હું બોલું, હું બોલું.
તમારે
ઓકે મીર બોલાય.
ઓકે, ચલો. હા,
ચલો ચાલ,
તો બોલતો લો, કયું કયું તમારું?
તું ઉછાળ તો
એ તો બોલી જાય,
એ તો ઉછાળા પછી
ખરી.
બોલી જાય.
બોલવાનું.
અચ્છા, રેડી
હા, પડી.
રેડી. કેન્સલ કરો, કેન્સલ કરો ભાઈ, આને કેન્સલ કરો.
રેડી.
સ્ટાર્ટિંગમાં જ
ચલો રેડી.
આ તકલા દી આવી ગયો.
King king. તો ભાઈ આપણે ટોસ જીતી ગયા છીએ.
કિંગ આવી ગયો.
પર ટીમ પાર્ટ સોરી સોરી સોરી, આ ટીમ માટે હતો
કિંગ ટીમ પાડી દઈએ. એ તો તું તો અમારામાં જ છું સ્પોન્સર.
દીપભાઈ.
ચિરાગ આવી ગયો ભાઈ, જો અમારે સ્પોન્સર.
હેલ કાંઈ તારામાં છે?
એવું
ના, એ મેં કીધું કે એમની
ના ભાઈ ના, નથી.
આવું ના
વાઈફ ને
પૂજા ભાભી પતી
હોય ભાઈ.
તો ચૂઝ જ નહીં કરતા.
ગયું, પતી ગયું, પડી ગઈ.
એ ભાઈ લોચા માર્યા ભાઈ અમને.
પૂજા ભાભી
સારું, આ હું નામ આનું
કશો વાંધો નહીં. મેં સ્ટાર્ટિંગમાં મેં પહેલા જ કીધું કે એની વાઈફ ને તો ચૂઝ જ નહીં કરતા.
જીતવાની છે. જોયો હવે તારામાં ચાર તો ભાઈ આને જ
એવું. હા, તો પૂજાન માં નાલ દે, તમે થઈ જાઓ પાંચ
જોકર
ના રે ના,
જણા.
રાખ હા, જોકર.
ના રે ના, ના રે ના.
તો ભાઈ લોચા મારે હો ભાઈ.
ચિરાગ તે પેલા ના માંગ્યો એવું કોણે કીધું?
એ સ્પોન્સર તો અમારી ટીમમાં જ હોય ને યાર, આવું ના હોય યાર.
કોણે કીધું સ્પોન્સર?
બરોબર.
એવું કઈ છે જ નહીં.
મેં તો
ના
ફરીથી
સ્ટાર્ટિંગ એ તો ખાલી
ના
પાડીએ ભાઈ.
એ તો ખાલી ખાલી કહેતા હતા, બરોબર.
ના ના, પતી ગઈ, પતી ગઈ, પતી ગઈ. બ્લોગ બની રહ્યો છે આટલો મોટો.
ઓ ભાઈ,
બેટિંગ બોલિંગ માટે ગાઈસ ટોસ પડી રહ્યો છે. અમે મિહિરના બૈરાને મારી ટીમમાં લઈ લીધો છે.
નો ઓપ્શન.
ભાગવાનું થઈ ગયું અહીંયા ગાઈસ.
Wow, very dangerous.
ચાલો કોઈ
હવે મિહિરભાઈ
મેચ સ્ટાર્ટ કરીએ,
હારવાનું થતું
જબરું કર્યું. હા,
મેચ સ્ટાર્ટ.
નહીં, હારવાનું થતું નહીં આપણે.
ચલો ઉછાલો, આઈ જાઓ.
પૂજા ભાભીને છોડી દીધી, બધી
હારવાનું થતું નથી.
Piyush
આવું ચાલ
છોકરીઓ લઈ લીધી ટીમમાં.
કિંગ
નહીં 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 નહીં, કિંગ નહીં.
એટ ક્રોસ
ક્રોસ છે ને ગાઈસ, ક્રોસ આવે છે.
તાર ફેર કિંગ ના આવે બકા, હો. આ ફેર હું અલગ ટીમમાં.
શું લેવું છે બોલો? કોઈ એમ કરી હાલો.
જલ્દી જલ્દી,
આપણે બેટિંગ કરી લઈએ.
બેટિંગ બોલિંગ, બેટિંગ બેટિંગ લેવાની વાત છે. કેટલા ઓવરની હે?
બે ઓવર. ભાઈ તાપમાં નહીં.
ચાર રન કે ઓવર આવી ગયો છે પચીસ રનનો ટાર્ગેટ. મેચ હારી ગયા છે આ લોકોએ, હાર માની લીધી છે. આપો આપવા જીત્યા કે ના જીત્યા?
એને વીસ રન જ આપણે પચીસ રનનો ટાર્ગેટ આપ્યો તો આપણે જીત.
બધું જુઠ્ઠું, આટલું બધું જુઠ્ઠું,
જો ભાઈ, અમે ખોટું બોલે પણ આ ભાઈ ખોટું બોલે.
એ હારે ને
પચીસ રનનો ટાર્ગેટ.
આ બહુ જુઠ્ઠું બોલાઈ ગયા ચિરાગ.
કોંગ્રેચ્યુલેશન, જીતી ગયા છે.
આ તો સિરિયસ સિરિયસ, મસ્તી મસ્તી ને પછી આ તો સિરિયસ
સિરિયસ સિરિયસ સિરિયસલી રમ્યા તો પછી
સાંજે સિરિયસ થવાની, બરોબર?
થઈ જાય.
સાંજે સિરિયસ વાળી ગોઠવી દઈએ, સાંજે બતાવી દઈએ જે બી
સારું સારું સારું, ગોઠવી દઈએ પચાસ
મસ્તી મસ્તીમાં
હોય.
પચાસ ની.
પણ અમે જીતી જઈએ, બરોબર?
ઓકે ગાય છે, સાને ટ્રોફી મળી ગઈ છે. કેવું લાગી રહ્યું છે તમારે? શું કેવું છે ટ્રોફી મળીને?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હું રમી નથી પણ તો પણ મને મળ્યું છે.
બરોબર. કેટલા ચાંદીનું છે?
ના, ગોલ્ડનું છે, કોઈનું અંદર જ છે, નીકાળું એટલે ખબર.
સોના ચાંદીનું? ગોલ્ડનું છે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ભાઈ અમારા સ્પોન્સર હે, જીત્યા અમે લોકો જ છે, પણ બિચારાને દુઃખ થતું એટલે અમારા પૂજા મેડમે કીધું કે આપણે ટ્રોફી નહીં જોઈતી, કોઈ ખુશ થાય ને એ એમને ગમે છે.
જો જીતી જીતી હોય તો ગાઈસ કોઈ આપત જ નહીં, તમને ખબર હે ને. આ બહુ અંતે કરે. ચલો બહુ લાંબુ થઈ જાય, તમને બોર થશે એટલે
બિચારા દયાળા સ્વભાવના છે, ઠાકોર છે, એટલા માટે એમને એમને દાન કરી દીધી છે ટ્રોફી.
તમને તમને બહાર જઈએ સાંજે એટલે
મસ્ત ક્રિકેટ બ્રિકેટ રમીને રીલ બિલ શૂટ કરીએ થોડી. તમે ઇન્સ્ટા પર અત્યાર સુધી જોઈ લીધી હશે, ઓકલિયા પર રીલ્સ બનાવી રહ્યા હતા. અને અત્યારે હવે આ છે અમે લંચ માટે. આ મીર પ્રેશર મારવા કરતો, અમને જમવાનું કઈ પોતે પ્રેશર મારવા કરતો, પેટ ખાલી કરીને આવે ડબલ ખાશે. ખાઈશ ને પ્રેશર પ્રેશર વાળો ગયો તું આટલી બધી વાર.
ખાવાનું ના દબાઈને ખાવાનું. બોલાવા દેતો કોઈ સવારે જ હોય ભાઈ, એક જ ટાઈમ.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ધંધા પર ફૂલ ધ્યાન છે અત્યારે તો. અને અમારા ગોવિંદભાઈના વાઈફ એટલે અમારા ભાભી બનાવી રહ્યા છે, એમને સારી આવડે, ટેસ્ટ કરે છે, મને તો ખ્યાલ નથી, ટેસ્ટ કરીને તમને કહીએ.
ટેસ્ટ કરીને કહીએ.
ગીરમાં મેગી ચાની સાથે પછી જવાનું છે સફારી પર Lion જોવા માટે. એક્સાઇટેડ રહેજો. અત્યારે આવી ગયા છે અમે અહીંયા દેવળિયા પાર્ક છે કે કંઈક સિંહનું કંઈક પોઈન્ટ છે, ત્યાં આવી ગયા છે. અને આ ટાઈપનું એન્ટ્રન્સ છે, આ રીતની બધી પબ્લિક છે. પહેલી વાર છું અને દેખો આ રીતની અહીંયા ફરે. આ રીતે તમને અહીંયા જીપમાં લઈ જાય. હવે અમને શેમાં લઈ જાય, બસમાં લઈ જાય કે જીપમાં લઈ જાય અમને ખબર નહીં. તો ગાઈસ અત્યારે આ પહેલું ડેસ્ટિનેશન આવી જગ્યાએ આટલી ટોચ પર, અને ભાઈ કહે કે ત્યાંથી કંઈક અલગ કંઈક બતાવે, કંઈક છે. આ લોકો કન્ફ્યુઝ છે કારણ કે એમાંથી હેવી બોડી વળે. ચાલ ચલો,
બોલ ભાઈ, શું છે? મન તો કે મન તો સમજાય.
શું મને એમને કીધું કે ઉપર જવાનું છે અને ઉપરથી જે જોવા જોવાનું છે ને એ ક્યાંય નથી.
હા, ક્યાં?
क्या बात कर रहे हैं?
જવાનું છે. ચલો ભાઈ, ચડવાનું ચાલુ કરી દીધું છે.
ઓકે
કેટલી સીડીઓ છે ખબર નહીં. ઉપર જઈને બતાવીશ વ્યૂ કેવો આવે છે. ભાઈએ કીધું ઉપર વ્યૂ સારો આવે છે અને બીજું એમ કે ત્યાંથી કંઈક દેખાય એવું છે. હવે તમને બતાવી ઉપર શું છે, બરાબર?
ઉપરથી અમે જે નજારો બતાવીશું ને તમને, જોરદાર હશે.
અફલાતુન નજારો હશે. ટોચ પર પહોંચી ગયા છે અને બહુ શું વ્યૂ છે. અડધું ગીર તો અહીંથી જ દેખાતું છે. કમસે કમ કેટલા માણસ છે ભાઈ?
એ આઠ દસ છે લગભગ, આઠ જ હશે.
આઠ ના હોય, આઠ હશે. ચાલી રહ્યો વાળ નહીં, આપણા તો વાળ જ નહીં, શું ઉડે. બાકી તમને ખબર ને આપણા વાળ કેવા હતા અને કેવા ઉડતા હતા. ટાઈમ ટાઈમની વાત છે ભાઈ. આજે તારો છે ઉડી લે, કાલે મારો એ આવશે. તમારી બસ આવી ગઈ છે સાસણગીર. આ ટાઈપની કઈ બસ છે, આ રીતનો બહારનો કંઈક લુક છે. જોવા મળશે તો અમે બ્લોગમાં બતાવીશું, બરોબર? એમ તો મળશે જ, મળશે જ, મળશે જ. નહીં મળે તો
અને ખુદ સિંહ વાત કરે છે એનું શું?
Thanks.
તારે કઈ કહેવું નહીં, વાંધો નહીં.
ઓ બ્લશિંગ બ્લશિંગ.
હવે મળે તો બતાવી દઈશું, મળશે મળશે, બરોબર? અમારા નસીબ એટલા સારા જ છે. વ્હાઈટ Lion તો અહીંયા જોવા મળી ગયો એમને. ના ના, ચિત્તો આવ્યો, ચિત્તો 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 આવ્યો એ ચિત્તો.
આ બધા સિંહ છે, આ બધા સિંહો જ છે આપણા.
અને આ બે શેરણીઓ આવી ગઈ છે અમારાની. ગાઈસ ફાઇનલી જોવા મળી ગયા છે, બે બેઠા છે Lion. તમે બતાવું નહીં, અહીંથી દેખાતા નહીં, નરી આંખે જોઈએ કેમેરામાં નહીં દેખાતા.
કેમ કે અહીંથી નહીં દેખાતા, આપણી આંખે દેખાય, કેમેરામાં નહીં દેખાતા. કપલ.
હરણોનું ઝુંડ દેખાડું તમને. દેખો કેટલા, કમસે કમ દસ બાર. હીરો કઈ કહેતો તો એને કઈ વાત ખબર પડી છે. શું હતું આગળની ક્લિપ પાડું?
એ દીપડા હતા, એ એમને બધાને આ જીવનની સજા મળી. એમને માનવ ઉપર હુમલો કર્યો ને મર્ડર કરી નાખ્યો ને, આપણા માણસોને જેમ માણસો નહીં મર્ડર કરી દેતા, તો આ જીવનની કેદ થઈ જાય, એમને સજા મળી.
હા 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 સજા મળી.
આ
દીપડાઓને એક જગ્યાએ રાખી દીધા અને એમને ત્યાં જ રહેવાનું, એટલી જગ્યામાં જ આજીવન કેદ છે. આપણે કેવી કેદ થાય? આપણે જો પણ એક બે વર્ષની હોય, આમને તો આજીવન કેદ કરી નાખ્યા.
આયરા મેલ ને. હા,
સફારી દેવળિયા પાર્ક પતાવી અત્યારે અમે આવ્યા છે સાસણની ફેમસ પકોડી, એવું ભાઈ કહે છે.
માની લીધું. સનસેટ પોઈન્ટ જવાનું હતું પણ કેન્સલ રાખ્યું છે.
તો પકોડી ખાવા આવી ગયો છે.
આ દેવળિયા પાર્કથી આવી ગયા હતા રિસોર્ટ પર અને અત્યારે જમવામાં છે
દાલ બાટી,
દાલ બાટી, પાપડ અને છાશ.
પાપડ, હા.
આ બાજુ આ લોકો અને આ ભાઈ અહીંયા જ તોડવાના,
અરે ભાઈ, ઊભું ના થવું પડે ને, દાળ લેવા કરવી પડી.
અહીંયા પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે ભાઈ ભાઈઓએ. અને અમને બી અહીંયા ચાલુ કરી દીધું છે. ડાયરેક્ટ ઉપર દાળ જ નાખશે સીધી.
જોઈ જોઈ શીખવાનું.
દેખો, આ ડુંગળીની વ્યવસ્થા, પાપડ, છાશ ભરાતા હોય મસ્ત ઠંડા ઠંડા. Guys, good morning. તો આજે છે અમારો ગીરમાં કયો દિવસ છે આપણો ગીરમાં?
ત્રીજો દિવસ.
ત્રીજો. આજે અમારો ગીરમાં ત્રીજો દિવસ છે. બે નાઇટ કાપી, બધા ફૂલ ફ્રેન્ડ્સ હતા, મિહિરાનું ફેમિલી હતું, ભાઈબંધો જ હતા બધા, ભાભી હતા, પછી મારી અમુક ફ્રેન્ડ્સ હતી, ચિરાગિયાની ફ્રેન્ડ્સ હતી, ચિરાગ હતો, આ બધા ભાઈબંધો એન્જોય હતી, ફૂલ એન્જોય કર્યો છે ગાઈસ, બહુ મજા આવી ગઈ. આ ટાઈપનો અમારો રૂમ છે, મેં તમને બ્લોગમાં નહોતો બતાવ્યો. આ ટાઈપનો રૂમ છે. પછી અમારા રૂમથી માનનો વ્યૂ દેખાવો તમને. આ ટાઈપનો વ્યૂ છે, દેખો રૂમની સામે જ, એકદમ રૂમની સામે જ. અને આ એ મંડી
હેલો ગાઈસ.
આ ટાઈપનું છે. અને પછી બહાર નીકળો ને એટલે દેખો આ રીતે. વાગે છે બપોરનો બે ને ભર તડકો ફૂલ. અને બીજું અધૂરામાં પૂરું
થોડી
ગીરની કેરી. શું કેવું ભાઈ,
બહુ જોરદાર કેરી હે, મજા આવી જાય ના, મોજ મોજ.
આવી કેરી ખાવાની એમ અને પછી એમાં ડૂબકી મારવાની.
હા, ડૂબકી મારવાની
બીજું તો શું જોઈએ, કઈ જોઈએ? વાત મેલ દો તો ભાઈ,
વાત મેલ તો આવી જ જાઓ.
વાત મેલ દો, આવી જ જાઓ. ગાઈસ તો ગાઈસ અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. અમે અત્યારે તો હું ને હિતેના જ છીએ પુલની અંદર.
બધા કંટાળી ગયા, થાકી ગયા, પણ અમે મોજ મસ્તી હજી નહીં છોડી. અમારામાં હજી એનર્જી છે.
અમે હજી બી એનર્જી, અમે હજી બી પાણીની અંદર જ છે. અમે થોડા માટે બહાર નીકળ્યા હતા, કેરી વેરી ખાધી, પછી ડાન્સ વાળી રીલ શૂટ બૂટ કરી. બસ અત્યારે પાણીમાં ચીલ મારી જાય, મસ્ત તડકો છે થોડો થોડો અને એકદમ મસ્ત પાણી છે. આ થોડું નાનું સ્વિમિંગ પુલ છે, ઓલી બાજુ થોડું મોટું સ્વિમિંગ પુલ છે, પણ અહીંયા પાણી ગરમ રહે તો મસ્ત ચીલ મારી રહ્યા અત્યારે.
રિલેક્સ, બોડી એકદમ રિફ્રેશ થઈ જાય.
બસ રિલેક્સ, એકદમ રિફ્રેશ બોડી થઈ જાય, એકદમ રિલેક્સ. તો ગાઈસ અત્યારે ચાલુ થઈ ગઈ છે, અમે લોકો રિસોર્ટ પર રમી રહ્યા છે ગેમ.
અમે રિસોર્ટ પર અમે ગેમ રમી રહ્યા છીએ.
અહીંયા તો કોઈ નહીં, અહીંયા ના આવતા, અહીંયા કોઈ ના આવતા. દોડ થોડી બે
વન્સ મોર, વન્સ મોર ભાઈ, મારા વિડીયો ના આવી યાર, વન્સ મોર.
એટલા.
જાબે ચક્કી એવું કે ને શીશ, તમે આ બેગોનો અવાજ સાંભળી રહ્યા છો ને? કર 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 થઈ રહ્યો છે. જતા ટાઈમ પર આવો તો બસ. હવે આજે અમારા ગીરની યાત્રા અહીંયા પૂરી થાય છે. કેવું લાગ્યું ભાભી તમને ફરીને?
બહુ જ મસ્ત, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? તો એક આમ ફરિયાદ ફરિયાદ કઈ રિસોર્ટ વિશે?
રિસોર્ટમાં આવા જેવું છે, બહુ જ મજા આવે છે, કોઈ જ કમ્પ્લેન નહીં, પોતાના ઘર જેવી જ ફિલિંગ આવે છે.
આવા જેવું છે ને? કોઈ કમ્પ્લેન નહીં ને? બસ આવો રિસ્પોન્સ. આ પેમેન્ટ થ્રુ આવ્યા હતા, પણ તમે રિસ્પોન્સ કેવો આપે, રિવ્યુ કેવો આપે, એકદમ બેસ્ટ રિવ્યુ છે. કાકા જય માતાજી, મળીએ.
ભાઈ કેવી મજા આવી?
મોજ મોજ આવી ગઈ ભાઈ. આપણે તો મોલ. આ રહ્યો ગીર ઇન્ફિનિટી ટુરિઝમ, આ રહ્યો કોન્ટેક્ટ નંબર, આ રહ્યો બધું લોકેશન.
બોલો, તને મજા આવી? મજા આવી?
છકડામાં અમે આવ્યા હતા ને આ છકડામાં પાછું ત્યાં સુધી જવાનું છે. કાકા જય માતાજી.
તો તમારે પણ આવવું હોય તો ગીર ઇન્ફિનિટી ટુરિઝમને કોન્ટેક્ટ કરો.
તો બસ હવે અમે લોકો જઈશું અહીંથી તલાલા, પછી Ahmedabad.
નામ નંબર બધું ડિટેલમાં આપી દીધું.
Tata, bye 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 bye, મળી.
Tata, bye bye.
ચલો ભાભી, bye bye. Good morning guys, તો અમે ફાઇનલી અમદાવાદ આવી ગયા છે. બે દિવસની આ ટૂર હતી, બે નાઇટ ત્રણ દિવસ ફૂલ એન્જોય કર્યો છે. અને સ્પોન્સર થ્રુ ગયા હતા કે પ્રમોશન કરવાનું હતું એમનું. એમની બધી ડિટેલ્સ હું તમને બ્લોગમાં આપી દઈશ, કોન્ટેક્ટ નંબર આપી દઈશ અને આની પર્સનલ રીલ પણ બનશે. અત્યારે અવાજ બી તોતલાઈ છે, હજી હમણાં હાલ જ ઉઠ્યા, ફ્રેશ બી કંઈ નહીં, મોટું મોટું કંઈ ધોયું નહીં. ક્યાં ઊભી રહી હશે બસ, પણ ખ્યાલ બી નહીં. ઊંઘ કેટલી આવી હતી કે હોઈ ગયા હતા, થાકી ગયા હતા. પિતેનો અમારી બાજુમાં જ છે, હજી બી ઊંઘમાં જ છે. જો એ તો હોઈ જ રહ્યો હે. તો બસ મેં લોકો હમણાં હાલ જ ઉતર્યા ઇસ્કોન, એ લોકો ઇસ્કોન ઉતર્યા અને અમે લોકો ગીતા મંદિર ઉતરીશું. હું બ્લોગનો એન્ડ કરું છું. આવા નવા બીજા બ્લોગ આવતા રહેશે. બ્લોગને સપોર્ટ કરો, બને એવો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગમે તો બી ફૂલ જુઓ, ના ગમે તોય જોવાનો ટ્રાય કરો, મજા આવશે. બધું સારા માટે જ તમારે કરીશું, તમને ફની મજા આવે એવું. એટલે તો મોટું બી ફ્રેશ નહીં એટલે એટલું નહીં હોય, પણ ચલો જય માતાજી, જય દ્વારકાધીશ. મળે એક નવા બ્લોગ સાથે. Bye, take care.